એક સરસ મજાની વાત કહું, આજે મારા ઘરે ફૂલ મહેમાન હતા અને માન્યતાએ ભયંકર તોફાન કરવાનું ચાલુ કર્યું હતું ને મારા કીર્તને માન્યતાને લઈને નીચે ગયો. સાહેબ, ગજબના તોફાન, માનોની ગજબની જીદ, એ જીદ પૂરી કરે, એ એના તોફાન સહન કરે. સાહેબ, ગમે તેટલું કીર્તનને મારે કીર્તન એક શબ્દ ન બોલે, પૂરેપૂરી કેર કરી લે, પૂરેપૂરી કેર કરી લે એની બેનની. ત્યારે સાહેબ ગર્વ થયો કે આજે એક ભાઈ પોતાની બેનને કેટલું સરસ રીતે સાચવી લે છે. કાલ સવારે આ જ બેન એ ભાઈને પણ બહુ સરસ રીતે સાચવી લે છે. આ અનુભવ અમારો પણ છે. મારી સગી બેન તો નથી, પણ મારા કાકા બાપાની બહેનોએ ઓલવેઝ અમને સપોર્ટ આપ્યો છે. મારા પપ્પાની બહેનોએ એમના એમના ભાઈઓને ફૂલ સપોર્ટ આપ્યો છે. સાહેબ, પરિવારમાં દીકરીઓ હોવી તો ખૂબ જરૂરી છે, કારણ કે જે મા બાપનું લાગી આવે, જે ભાઈનું લાગી આવે, એ સાહેબ દીકરીને જ લાગી આવે છે. બીજા કોઈ કદાચ એમ કહે ને બે સગા ભાઈ છે તો જેટલું સગા ભાઈનું ન લાગી આવતું હોય ને એટલું બેનને પોતાના ભાઈનું ખેંચાતું હોય છે. જ્યારે રાખડી બાંધવાય ન ગયો ને સાહેબ, હું મારી બેનના ત્યાં, તો એમ દુઃખ લાગતું હોય છે. અને આ મારી વાત તો બિલકુલ સત્ય જ છે, પણ જો તમને લોકોને પણ સાચી લાગી હોય તો આ વીડિયો તમારા બેનને મોકલો અને આ વિડીયોમાં બને એટલી કોમેન્ટ કરો અને બને એટલો વિડીયોને શેર કરજો. જય માતાજી મિત્રો, લવ you sisters.